વડોદરા મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. 3 વર્ષ પહેલા 14 કરોડના ખર્ચે સરદાર એસ્ટેટથી આજવા ચોકડી સુધી રોડ તો બનાવાયો, પરંતુ ડ્રેનેજની ચેમ્બર બનાવવાનું ભૂલી ગયા, જેને કારણે ચોમાસા દરમિયાન 500થી વધારે ઘરોમાં પાણી ઘૂસ્યા હતા. 3 વર્ષ બાદ જાણ થતા મહાનગરપાલિકાએ પાણી પુરવઠા વિભાગના એન્જિનિયરની નોટિસ પાઠવી. હાલ તો રસ્તો ખોદી ચેમ્બર બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે. વિપક્ષનું કહેવું છે કે જ્યારે રોડ બનતો હતો તે સમયે અમે રજૂઆત કરી, પરંતુ રજૂઆતને ધ્યાનમાં નહોતી લેવાઈ.
વડોદરા શહેરમાં આ વર્ષે પૂર આવ્યું અને તેની સમીક્ષા થઈ, તેની અંદર આજવા રોડ ઉપર સૌથી વધુ પાણી ભરાયા હતા. તપાસ કરતા વિષય બહાર આવ્યો કે 2021-22માં રોડ બનાવ્યા, પરંતુ જે ડ્રેનેજની કામગીરી કરવાની હતી ને ચેમ્બર નાખવાની હતી એ અધૂરી બનાવાઈ. જોઈ શકો છો, સરદાર એસ્ટેટથી નેશનલ હાઈવે તરફ જતો આ મુખ્ય રોડ 14 કરોડના ખર્ચે રોડ બનાવાયો. હવે રોડ બનાવતા પહેલાં જે ડ્રેનેજ પાણીની કામગીરી કરવાની હતી તે કરવામાં આવી, પરંતુ આ વિસ્તારની અંદર ડ્રેનેજની કામગીરી કરવા છતાં પણ સતત ડ્રેનેજના પાણી બહાર આવ્યા અને પૂરની સ્થિતિમાં તો ડ્રેનેજના પાણી સહિત પૂરનું પાણી એકત્ર થતાં 500થી વધુ મકાનોના જે રહેણાંક વિસ્તાર છે તેમાં પાણી ઘૂસ્યા. અત્યારે તમે જે ચેમ્બર જોઈ રહ્યા છો, આ ચેમ્બર 2021-22માં બનાવવાની હતી, પરંતુ જે કોન્ટ્રાક્ટરે કામ કર્યું અને જે પાણી પુરવઠા વિભાગના ચીફ એન્જિનિયરે તપાસ રાખવાની હતી તેની અંદર લાપરવાહી સામે આવી. વોર્ડ 5ના ભાજપના કાઉન્સિલર તેજલબેન વ્યાસે ધ્યાન દોર્યું કે અહીંયા જે મેઇન ચેમ્બર હોવી જોઈએ તે મળી રહી નથી અને તે બાદ સામે આવ્યું કે 2021-22ની અંદર 14 કરોડના ખર્ચે રોડ તો બનાવાયો, પરંતુ તેની નીચે જે ડ્રેનેજની કામગીરી કરવાની હતી, મુખ્ય ચેમ્બર કરવાની હતી, તે કરવામાં આવી ન હતી અને તેને લઈને અહીંયા જોઈ શકો છો કે હાલ ફરીને એકવાર કામગીરી કરવામાં આવી રહી છે. હવે જે તે વખતના પાણી પુરવઠા વિભાગના જે ચીફ એન્જિનિયર છે તેમને શોકોઝ નોટિસ અપાય છે. ફક્ત શોકોઝ નોટિસથી નહીં ચાલે, એટલા માટે કે આ પ્રકારની ગંભીર બેદરકારીને લઈને 2022 બાદ જે પણ પૂર આવ્યા, લોકોના ઘરનું નુકસાન થયું, તબાહી થઈ અને તેની અંદર ક્યાંક ને ક્યાંક આ પ્રકારની ગેરરીતિ જવાબદાર કહી શકાય. વડોદરા મ્યુનિસિપલ કમિશનર જરૂરી કાર્યવાહી કરે. જે તે વખતના પાણી પુરવઠા વિભાગના ચીફ એન્જિનિયર જ નહીં પરંતુ કોન્ટ્રાક્ટરો પણ તેટલા જ જવાબદાર છે અને તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે વિપક્ષે માંગ કરી છે.
કેમેરામેન પરેશ ધોળકે સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.
Monitoring અને સાથે સાથે એનું કોર્ડિનેશન કે ભાઈ ડ્રેનેજ નાખી છે કે નહીં, પાણીની લાઈન નાખી છે કે નહીં, વરસાદી ગટર નંખાઈ ગઈ છે કે નહીં, નીચેથી કેબલ જાય છે કે કેમ, આ બધી વસ્તુનું પહેલે ચકાસણી કરો, પછી રોડ બનાવો. પણ મૂળ ભ્રષ્ટાચાર, તાત્કાલિક રોડ મંજૂર થયેલો એટલે 14 કરોડનો રોડ બનાવી દીધો. લોકોની આંખે વળગે, ચૂંટણી આવી એટલે લોકોની આંખે વળગે કે આ રોડ થઈ ગયું છે, પણ એ રોડ બનાવ્યા પછી શું દશા લોકોની થવાની છે એ નહીં જોવાનું, કારણ કે ચૂંટણી આવી હતી ને, એટલે ચૂંટણી આવે એટલે રોડ બતાડવું પડે.